દોસ્તો, દશેરા હોય અને ફાફડા જલેબી ના હોય એવું બને ક્યારે? આજે પણ ભુજમાં ઠેક ઠેકાણે તમે જોઈ શકશો કે લોકોએ મંડપ લગાવી અને ફાફડા જલેબી વેચવાનું ચાલુ કરી દીધું છે અને ત્યાં ઘણી બધી લાઈનો લાગેલી છે, દરેક જગ્યાએ લાઈનો લાગેલી છે. પણ આ એક જગ્યા વિશેષ જગ્યા છે. લખ્યું છે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ કુમાર વિદ્યાલય ભુજ કૃત વિદ્યાર્થી કૌશલ્ય હાટ. બહુ સરસ નામ છે. આ નામ જ ઘણું બધું કહી જાય છે. નામ એ વાતની ચાડી ખાય છે કે આ વિદ્યાધામમાં ભણતા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા આ હાટ ચલાવવામાં આવી રહી છે, એટલે કે દુકાન ચલાવવામાં આવી રહી છે. અને અહીંયા જે મેનેજમેન્ટ છે એ જોઈને તમને ખરેખર નવાઈ લાગશે. સામાન્ય રીતે આપણે કોઈ પણ મોટી એવી દુકાન હશે તો પણ ત્યાં આપણે લાઇનમાં ઊભા રહેશું અને પછી આપણે પૈસાની ચૂકવણી કરશું અથવા તો પાછળથી કરશું, પણ આપણે ગાંઠિયા વીંટીને આપશે, પડીકામાં બાંધીને આપશે. અહીંયા દરેક વ્યક્તિ જે જોડાયેલી છે આ કામ સાથે, દરેકે કેપ પહેરેલી છે, જેથી જે આપણી ખાવાની વસ્તુ છે એમાં કોઈ અશુદ્ધિ ના પડે. દરેક છોકરાએ કેપ પહેરેલી તમે જોઈ શકો છો. અને અહીંયા જે પેમેન્ટ છે, પેમેન્ટ માટે અહીંયા ચિઠ્ઠી બને છે, લેખિતમાં ભાવ લખેલા છે, ભાવ પ્રમાણે તમે પેમેન્ટ કરી શકો છો. એ પછી આ જ બાળકો છે એ લોકો એ ચિઠ્ઠીને આગળ વધારે છે. જો યુપીઆઈ પેમેન્ટ હોય તો અહીંયા કને લેવાય છે, રોકડું હોય તો પણ એ રીતે લેવાય છે. અને એ પછી તમે આગળ અહીંયા પેકેટ્સ જોઈ શકો છો. આ તૈયાર પેકેટ્સ છે જે સારી રીતે પેક કરેલા છે, હાઇજેનિકલી દેખાય છે પેક કરેલા, અને એ પેકેટ અહીંયાથી તમને સીધે સીધા મળી જાય છે. મતલબ કે વેઇટિંગ લગભગ ઝીરો જેવું છે. ગમે એટલા વધારે અહીંયા લોકો આવે તો પણ સારી રીતે એ લોકોને સેવા આપી શકાય એવી રીતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો આજે સ્કૂલના વિદ્યાર્થીઓ છે અહીંયા આજે ઘણા બધા પાઠ શીખી રહ્યા છે. સૌથી મોટો પાઠ છે મેનેજમેન્ટનો પાઠ, કે કેવી રીતના બિઝનેસને મેનેજ કરવામાં આવે છે. બીજો પાઠ છે એ સ્વચ્છતાનો પાઠ છે કે ભાઈ ખાવાની વસ્તુ સાથે જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે આપણે કેવી સ્વચ્છતા રાખવી જોઈએ. અને આ ઉપરાંત એમનું જે વર્કશોપ છે પાછળ લાગે છે, પાછળ બનાવે છે ને, હા, તો એ વર્કશોપ છે પાછળ છે અને એ પાછળ અત્યારે ત્યાં ફાફડા અને જલેબી તાજા તાજા બની રહ્યા છે અને એ બાજુ પેકિંગ થઈ અને પછી અહીંયા પેકેટ્સ બહાર આવી રહ્યા છે. અહીંયા કેટલું વેચાણ થતું હશે બેટા, કહી શકશો?
ત્યાં તો અત્યાર સુધી અમારી પાસે 132 થયા છે, યુપીઆઈમાં 17 થયા છે અને ઓલી સાઈડ કાઉન્ટર ચાલુ છે હજી.
અત્યાર સુધી કેટલું થયું હશે? તમે કયા ધોરણમાં ભણો છો બેટા?
હું 12મામાં, 12 કોમર્સ.
બધા 12માં. હવે બધા 12મા વાળા છે કે અલગ અલગ?
નહીં,
11મા 12મા વાળા છે. એનાથી નાના બાળકો છે કે 11-12 વાળા જ આખું કામ કરે છે?
નહીં,
અને આજે મેનેજમેન્ટની આખી વ્યવસ્થા ઊભી કરી છે એ કોણે ઊભી કરી છે? કોણે તમને મદદ કરી ઊભી કરવામાં?
અમારા ટ્રસ્ટી.
અમારા ટ્રસ્ટી, એમણે આ બધી વ્યવસ્થા ઊભી કરી, કોણ ક્યાં ફાફડા બનશે, કોણ પેકિંગ કરશે, કેવી રીતે પેકિંગ થશે અને કેવી રીતે પછી વસ્તુ બહાર આવશે, એ બધી વ્યવસ્થા માટે તમને એ લોકોએ મદદ કરી.
હા,
અને આજે પેમેન્ટની વ્યવસ્થા છે એ કોણ સંભાળે છે?
એ
હા, એટલે એમણે જ આખી વ્યવસ્થા ઊભી કરી છે ને, પેમેન્ટની આખી વ્યવસ્થા એમણે ઊભી કરેલી છે. તો મેનેજમેન્ટના ખૂબ સારા એવા પાઠ અહીંયા શીખવા મળી રહ્યા છે બાળકોને, ખૂબ સારી વાત છે. ભવિષ્યમાં આ જ બાળકો પોતાનો બિઝનેસ કરશે અને પોતાના બિઝનેસમાં અહીં જે શીખેલા છે એ જરૂરથી યાદ રાખશે, એ આપણે અપેક્ષા છે. અને શાળાનું શિક્ષણ છે આપણે બહુ સંકુચિત બનાવી દીધું છે કે શાળાના શિક્ષણમાં આપણે માત્ર ને માત્ર ચોપડીઓ વંચાવીએ છીએ, સિદ્ધાંતો શીખવાડીએ છીએ અને પાસ નાપાસનો ખેલ કરીએ છીએ. જ્યારે અહીંયા કંઈક બીજું જ બની રહ્યું છે, જેમાં જીવનનું શિક્ષણ મળી રહ્યું છે. તો આ પ્રયાસને આપણે ખરેખર ખૂબ સરાહવો જોઈએ. અને દર વર્ષે, ગયા વર્ષે પણ આ કામ થયું હતું, દર વર્ષે આ કામમાં કંઈનો કંઈ નવો સુધારો જોવા મળે છે. આ વર્ષે અહીંયા જે ડિસ્પેન્સિંગ છે, ડિસ્પેન્સિંગમાં સુધારો જોવા મળી રહ્યો છે, બાળકોને કેપ પહેરાવવામાં આવી છે પણ સુધારો જોવા મળી રહ્યો છે. તો આપણે અમને શુભેચ્છા આપીએ અને જરૂરથી આવો જે પ્રયાસ છે માત્ર ભુજમાં જ નહીં પણ દરેક જગ્યાએ થાય, વિદ્યાર્થીઓને બિઝનેસની જાણ થાય, કેવી રીતના બિઝનેસ થાય છે, કેવી રીતના ઇકોનોમિક્સ હોય છે, કેવી રીતના ખોરાક સાથે, ખોરાક એટલે કે જે ખાવાની વસ્તુઓ છે એની સાથે કેવી રીતના કામ પાડવામાં આવે છે, એ બધી વસ્તુ વિદ્યાર્થીઓ જાણે એવું વ્યવસ્થા ઊભી થાય એ ખૂબ જરૂરી છે. અને એટલે જ જ્યારે આ વિદ્યાર્થીઓ જીવનમાં આગળ વધે ત્યારે આ બધી વસ્તુઓ શીખી અને ખૂબ પોતે પ્રગતિ કરે એવું બને એવી આપણે સૌને શુભેચ્છા આપીએ. તમને પણ આ જગ્યા જોવી હોય તો જરૂરથી આવી શકો છો, અહીંયાથી ખરીદી કરી શકો છો. અને હા, વેઇટિંગ લગભગ તમને ઝીરો મળશે, કેમ કે વ્યવસ્થા એટલી સારી છે. તો જરૂરથી આ વિડીયો ભુજના લોકો સાથે શેર કરજો. આ સરાહવા યોગ્ય કાર્યને જરૂરથી સરાહજો. Thank you so much.